આઝાદીની ચળવળમાં મુખ્ય સ્વાતંત્ર્ય સેનાનીઓ. સુચેતા કૃપલાની, જન્મ 25 જૂન 1908, એમનું મૃત્યુ 1 ડિસેમ્બર 1974માં. આઝાદીનો પાયો નાખનાર પ્રથમ મહિલા એવા સુચેતા કૃપલાની અને પ્રથમ મહિલા મુખ્યપ્રધાન રહી ચૂક્યા છે. ભાઈ પરમાનંદ, એમનો જન્મ 4 નવેમ્બર 1876માં, એમનું મૃત્યુ 8 ડિસેમ્બર 1947. સ્વાતંત્ર્ય સંગ્રામના મહાન ક્રાંતિકારી વીર હતા. આર્ય સમાજ અને વૈદિક સમાજના પ્રચારક છે. સ્વાતંત્ર્ય સંગ્રામમાં એમનો મહત્ત્વનો ફાળો રહ્યો છે. ગોવિંદ વલ્લભ પંત, જન્મ 10 સપ્ટેમ્બર 1887, મૃત્યુ 7 માર્ચ 1963. ગોવિંદ વલ્લભ પંત ઉત્તર પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી અને સ્વાતંત્ર્ય સેનાની રહી ચૂક્યા છે. હિન્દી ભાષાને રાષ્ટ્રભાષાનો દરજ્જો અપાવવામાં, જમીનદારી પ્રણાલી નાબૂદ કરવામાં મહત્ત્વનો ફાળો રહ્યો છે. રાણી ચિન્નામા, એમનો જન્મ 23 ઓક્ટોબર 1778, એમનું મૃત્યુ 21 ફેબ્રુઆરી 1829માં. રાણી ચિન્નામા દક્ષિણ ભારતના કર્ણાટકના સ્વાતંત્ર્ય સેનાની રાણી લક્ષ્મીબાઈ સમાન હતા. બ્રિટિશ સરકારને સશસ્ત્ર પડકાર આપ્યો હતો. તિરુપુર કુમારન, એમનો જન્મ 4 ઓક્ટોબર 1904, મૃત્યુ 11 જાન્યુઆરી 1932. બ્રિટનની લાકડીઓ સામે તૂટી ન પડ્યો પણ ભારતની સ્વતંત્રતાના ચળવળમાં કૂદી પડ્યા એવા તિરુપુર કુમારન સ્વતંત્રતાની લડાઈમાં પોતાનું સર્વસ્વ જીવન અર્પિત કર્યું. જેમનો અત્યારે ક્યાંય ઉલ્લેખ પણ નથી. મોહમ્મદ બરકતુલ્લા, એમનો જન્મ 7 જુલાઈ 1854, એમનું મૃત્યુ 20 સપ્ટેમ્બર 1927. બ્રિટિશ વિરોધી સર્વ ઇસ્લામ આંદોલનથી હમદર્દી રાખનાર ક્રાંતિકારી. એમણે પરદેશમાંથી જ ક્રાંતિકારીને ટેકો આપ્યો હતો. તારા રાણી શ્રીવાસ્તવ, બિહારની રાજધાની પટણા નજીક સરન જિલ્લામાં એમનો જન્મ થયો. ત્રિરંગાને એટલો પ્રેમ કરતા કે એના માટે એ લોકો મરી પણ શકતા. ફુલેન્દુ બાબુ સાથે એમણે આ ચળવળમાં ખૂબ મહત્ત્વનો ફાળો આપ્યો.